જય મેઘરાજા. શું તમે જાણો છો, વિશ્વમાં માત્ર ભરૂચ જ એક એવું શહેર છે જ્યાં ભગવાન મેઘરાજાનો તહેવાર લગભગ બસો પચાસ વર્ષથી હર્ષોલ્લાસ અને પૂરી શ્રદ્ધાથી ઉજવવામાં આવે છે?
હલાજી તારા, હલાજી તારા.
નથી જાણતા? તો ચાલો આજે આપણે જાણીએ આ તહેવારના પાછળનો ઇતિહાસ. તો વાત એમ છે કે આજથી લગભગ બસો પચાસ વર્ષ પહેલા છપ્પનિયા દુકાળ પહેલા એક ભયંકર સૂકો દુકાળ પડ્યો હતો, જેના લીધે લોકોએ અન્ન અને પાણીના ભારે મુશ્કેલો પડવા લાગી. આ જોઈ રિસાઈ ગયેલા મેઘરાજાને મનાવવા ભોય સમુદ્રના લોકોએ અષાઢી અમાસના રાતે નર્મદા નદીની માટીમાંથી ભગવાન મેઘરાજાને લગભગ સાડા પાંચ ફૂટની મૂર્તિ બનાવી અને પૂરી શ્રદ્ધા સાથે પૂજા અર્ચના કરી. તો મેઘરાજા છતે પ્રસન્ન ના થાય તેથી વૃદ્ધાઓએ નક્કી કર્યું કે ચોવીસ કલાકમાં વરસાદ નહીં પડે તો તલવારથી મૂર્તિને ખંડિત કરવામાં આવશે. કે ભગવાન મેઘરાજાની અસીમ કૃપાથી બીજા દિવસે ધોધમાર વરસાદ પડ્યો. એ દિવસથી લઈ આજ સુધી દર વર્ષે અષાઢી અમાસની રાત્રે માં નર્મદા નદીમાંથી મેઘરાજાની એક જ રાતમાં સાડા પાંચ ફૂટની મૂર્તિ બનાવવામાં આવે છે અને બીજા જ દિવસે સવારે મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવે છે. અને આ સમય દરમિયાન શ્રાવણ મહિનાના વડ સાતમથી લઈને વડ દસમ સુધી અહીંયા મેઘરાજાનો ભવ્ય મેળો પણ ભરાય છે. સાથે અહીંયા શ્રાવણ વદ નોમના દિવસે છડીનો ભવ્ય ઉત્સવ પણ ઉજાય છે, જેમાં નાની અને મોટી છડી એમ બે છડી નચાવવામાં આવે છે. આખરે શ્રાવણ વદ દસમના દિવસે ભક્તો અશ્રુભરી આંખે ભગવાન મેઘરાજાને વિદાય આપે છે અને મેઘરાજાનું માં નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે બી ભગવાન મેઘરાજાની સ્થાપના થઈ ગઈ છે, તો તમે પણ ભગવાન મેઘરાજાના દર્શન કરવા આવવાનું ભૂલશો નહીં.